આયા ગેસના બાટલા લાવી દો. લાવતો બાટલા છે નહીં ને, ખોટા વાજ વાજ કરી હેઠળ અમે. હાય, શું કહી ગયું? હવે મચ્છર ઘણા ખાઈ ગયું, ખાઈ ગયું. હું તો ઘરે એટલે માં આખા કહું હેઠળ લેવા જો. આ કકુ આકો હારા કહેવાય, મને ભૂવો લાઈને હામું કરાવી મને ના કે શું રતિંગ ખો તમે હાથ પડે ખાટલામાં પડ્યા શું કરો છો? મારા બાપા કેવું હોય ગમે તે શાકભાજી આવે, ત્રણ દાડા ખાધું નહીં, મોદા મોદા પડ્યા. બાપા, એ બાપા, બાપા, હું કેટલા ઉજાગરા નડ્યું. એ બાપા, બાપા, એ બાપા, શાકભાજી આવ ગોમોય, ત્રણ દાડે ખાધું નહીં.
હા, શું કરવું એ?
ઓય ગેસનો બાટલો ભરા નહીં, હેઠળ નહીં, હેઠળ ફૂંકાઈ ગયા. હવે હેઠળ ગયા થઈ ગયા અમે.
એ તને કોને મળ્યો એને લેવા?
તો રોચે કોણ ભાઈ? હેઠળ તો રોચો.
ગેસ નહીં
હા, તમારા પડે ભરેલા ભરેલા બાટલા ઘરમાં.
તો બાટલો જીજો ગેસનો.
બાટલા તમને ખબર
એટલે હું અડધો ગેસ હતો બાટલા
હતો ગેસ હતો, કશું નહીં, ખાલી પડે તો પાણી ભરેલું હતું.
ગેસ લાયો તું
એના પેલા ઉકળે પડે મચ્છર ખાઈ ગયા.
તો એને કેમ ના લાયો?
આ વખત કેટલા ખાઈ ગયા મચ્છર, પોતે ગયા પગ ને પગ બધાય ઘરે પડ્યા છે આખો દાડો. ના લઈ આવો શાકભાજી, મૂચો જાન નહીં, હું જાઉં જો છો હમણાં કક્કા મૂચો જાન નહીં દુકાન
તો શાકભાજી કોણ લેતા આવશે? પેલા એટલે કોણ લેતા આવશે?
તમે લઈ આવો, હું તો ઊંઘ્યો.
તો મારે એકલા ખાવાનું છે?
ત્રણ દાડા હું ખવડાવું હાથ દેતા નો પડ્યા રે ત્રણ દાડા ખાટલા ના ખાટલા.
તો કોઈ નહીં, મુએ ચોઈ લેતા, હું તો આ બેઠો જા.
જો તારે જો જાવું એ હું તો ઊંઘ્યો ખાટલા.
ખાવ ખા ને મારે ભલે કોઈ છે તું એકલો લે.
આ રોટી રોટલો કોઈ નહીં, હું તો ઊંઘ્યો. જો હમણાં સક્કર સાડી જબ્બર હે.
કોઈ નહીં, મુએ આ બેઠો.
લ્યો તારે
યા, કોનો ફોન આવ્યો?
ફોન ઉપાડો, ફોન દેખાતું નહીં હોય છે.
હલો હલો, હા કોણ? હા બોલો. હા, આપણી ફેક્ટરીને કેટલા લોક લાગી ગયું? અલ્યા હાય હાય હાય, શું વાત કરે તું? યા તો તો આ તો ઊંધું કર્યું. મારે તો સાત લાખની દાડે આવક હતી. હલો, ક્યાં
શું થયું બાપા?
તો હવે ફેક્ટરીને લોક લાગી ગયો
સારું કર્યું. તમે ચિંતા નહીં, હું તો ખાટલામાં પડ્યા. હું કહેતો જો, મેં કહેતો ફેક્ટરી જો તમે પડ્યા ના ઘરે ઘરે ઉજાગરા કર્યા તમે, ઉજાગરા આ ઉજાગરા ના કર્યા.
તો શું ખાહો હવે? શું ખાહો?
બાપા મને ઉલટી વળે છે,
હા, પેટમાં દુખતું છે.
પેટમાં બળા જબ્બર ઉલટી વળા થાય તો
તને તો જ્યારે જોઈ તારે મોદ જ થઈ તાણે એક દાડો જો હાથો રેસી.
તમારે ચિંતા જ નહીં છોકરાની.
કેટલી ચિંતા કરવાની, ચિંતા ચિંતા તો જોઈ સાહેબ કઈ છે મને દવાખાના ભરાય એમ.
ઉલટી વાળા બાપા.
ના હું તો હાથું પેલું ઉલટી થાય, હું તો કીધું ખાલી કે કે કઈ ઉલટી થઈ?
નહીં થતી.
લા લા હા હા શું છું અને લાલો નક્કી કોક કર્યું લાગે હું અને. હા હા પેલા મારા ભાઈને ફોન કરવા દેજી. હાલો, લા ભાઈ ચો હતા? લા પેલા ભુવાજીને ફોન કરજો, પેલા લાલુ કોક થઈ ગયું હે, ભોગ લાકડે મુઠામથી. ચો જાઓ? હા હરીમ જાઓ. લા હા તો ભુવાજી નંબર આલો ફટોફટ. હારો નંબર આલો હાલ. આ એ ઘેર નહીં કેવો લોસા માર્યા હે ભુવાજીને. હલો ભુવાજી બોલ્યા? કકુભાઈ ભાઈ બોલું, કકુબા. તો ભાઈ મારે પેલા લાલુ કોક થઈ ગયું, મોઢાની ભોગ નાકડે, તમે અત્યારે આવો હાલ હાલ હોય મારે ઘરે હોય. હા ઝડપી આવજો.
વિશાલ, આપણી જોડે તને ખબર હે?
હા, મને તો ખબર હે.
આ રાતે આપણી જવા ડોહાન ઘેર ખબર હે ને કોઈક વખો આવ્યો આપણે બોલાય પછી ખબર નહીં, જોવા ખબર પડે
ઓવે, શું અખાય ઈયન? હું નતો કહેતો એ ડોહો નહીં માનતો.
અહીંયા આવા ખબર પડી તો ના પડી?
આપણે દેવ પૂજે એટલે આપણે ખબર હોય.
હા ખબર હોય તારે. વિશાલ, જે આપણે વધી હતા આયા હતા ખબર હે તાર નાકે તાર મેં તને કીધું હતું ને કે એનો વખો ગોગનો ગોગનો વખો છે કીધું તું ને.
હા, ઓવે, એ તો કીધું તું, તમે કીધું તું મને. હા,
આ તો ગોગનો વખો તારે અત્યારે આપણે ગાઢવો જ છે ગોગનો વખો હોય એ તો મોણસી હવે
પૈસા મોની તારે કે તડે તાને
હા ભુવાજી આવો. આ જુઓ મારો લાલુ જો શું થઈ ગયું, જુઓ આ તમે આ ભોગ નીકળે મોઢામાં જુઓ,
હાફ કઈડો લાગો હોય.
તો જોવો હેડો.
જોજો ફોટો પણ મારા લાલુ ઊભો કરો તમે હાલ હાલ.
બીજો મોસમ લાવો તમે.
હોશો
ઓવે,
ના ના ભોય બેહા હતા તો ભોય બેસીને જોવા આપણે તો
તડો પાટ ઢાળો.
જુઓ તો ખરા, મારા તો જુઓ પેલા. હાલ હાલ મારા લાલુ ઊભો થઈ આવતો હોય.
ચાલો તો મને વધાવ લેવાડો માં માનો. જય માં, ખૂબ સારું કરજે માં. જોજો પાછા, ચાલો આપણે વધાવો.
છે.
છે.
બોલો હવે તારે હું તમને બાધા લીધી ખબર અગિયાર દાડાને તો તમે ફેર લાગ્યો તો નહીં લાગ્યો?
ઓય મટી ગયું કમ્પ્લીટ. અત્યારે જેવું થઈ ગયું એ
હું કીધું કે ત્રણ દાડા ઊભો થઈ જાય, ખાતો થઈ જાય, થઈ ગયો તો નતો થઈ ગયો?
થઈ ગયો તો.
થઈ ગયો ને તો તમે મને અગિયાર દાડે ફોન કર્યો
ઓય ફોન નહીં કર્યો
તો એટલે મેં વર્તના દાડાનું તારે
તો ફેર ઊભો કઈ નો કોડે ના.
એ કહ્યો હતા શું વળગ્યો તમારે
હા
શું ખબર હે?
હા
ગોગ ગોગ કાઢ્યો ગોગ.
ગોગ કઈ હે?
હા ગોગ. હા કાઢ્યો.
હા હું ના મોનું એમ ગોગ કરતો છે વળી.
નહીં મોણો શું બોલો તમે?
ના
માગો કરો મારું
વધાવો આલજો.
લો તારે એ
વધાવો મારે બધું છે
બોલો હજી માગો હજી માગો.
તો ગોગ કરે ઊભો કરી નો કાઢો હાલ.
એ તો થઈ જાય ઊભો એમ કરી છું કોઈ દવાખાને લઈ જાવ ને કે દોરો બધો નહીં.
તો ઊભો કરી નો કાઢો તાન.
શું કેવું? પણ આ વેન આવે વેન આવે તો હું ઊભો કરી નાખું છે
ઊભો થાય મોનું જે પણ ગોગ કર્યો ક્યાં મોની કીધા તો તો એમને કેટલા કર્યો?
ના. તમે કોઈ ગરીબની હાય લીધી છે?
હા
ગરીબની હાય લીધી તમે. હું માતા બારી લીધો લેતા તો.
મારું તો ગરીબ ને આય.
હા
થઈ ગઈ છે ભૂલ થઈ ગઈ છે એવી.
આ ભૂલ ખતરનાક કરીએ તમે.
મેં કરી કે આ મારા છોકરા કરીએ?
તમે બે જણા ભેગા થઈ તમે કોકનો વહોડો પાડે લ્યા.
હા
કોકનો વહોડો પાડે તમે
આમી શું લેવા વહોડો પાડે કોઈને?
પાડે છે લ્યા. હું માતા બાળી રહ્યો અત્યારે તો.
વહોડો પાડે મારા છોકરો ઉભા થાય હું મોનું લાગે ના મોનું એમ તો કરીએ.
આ છોકરાને ઉભો કર્યું લ્યા.
ઊભો કરજો હાલ હાલ ઊભો કરજો.
તારું પણ એનો સમય આવશે લ્યા. તારું બધું કહેવું લ્યા.
હું તો આ ઊભો થાય મોની લાગે નહીં મોનું કરીએ. તમારા જેવા જેવા જેટલા બુઆ ગભા હલે લઈને જતા રહ્યા હોય.
એ તો ના મોનતા ભાઈ હું તો જતો રહું.
કોને ઊભો કરો પેલા.
એ તો ઉભો થઈ જાય.
ઊભો કરો તો મોનું.
હા કઈ નાખું.
તો ઊભો કરો, ઊભો કરીને બતાવજો મને.
વિશાલ હેડો વારો.
હા
જય માં જય માં જય માં. બોલવા દે બોલવા દે. હા ચાલ મારવાનું ભગીનો છેડી.
થઈ ગયો, ઉભો થઈ ગયો.
થઈ ગયો. હા ભોરી હતા ભોરી હતા. લાલો મારો લાલો ઊભો થઈ ગયો લ્યા. આ ભોજી પજલા જ પજલા જ.
મળ્યો હવે?
હા મળ્યો, હવે મળ્યું.
હવે બોલો તારે બીજું. તમારો વખત હવે મટી જાય હો.
ભુવાજી આપણે તમે કોઈ એમ કરવું છે હવે?
અને આ જે ગોગાન થતું છે ને તમારે આલવું પડશે પાછું.
આલ્યું ખરા, પણ એક શરત, મારે એટલે ફેક્ટરીનું તાળું મરી ગયું, ખોલવું જોઈએ.
તો હું સાડા ત્રણ દાડાની મુદ્દત મારું હતા, તમારે તાળું ખુલી જાય ને ઓને જેવું હશે ને રેડી એકદમ.
હા, ના છોકરાને રેડી થઈ જવું છે તો આલ્યું.
આ તમારા પર નજર ઊભો કરે ના કર્યો કર્યો ને, પણ જે આપણે ગોગાનું જે થતું છે ને જે વધમનું એ આલવું પડશે.
કર્યો કર્યો, આલ્યો આલ્યું.
જે દંડ દંડ લે નીચેનો ગોગો હે ને સોનો વળતો નહીં પાછો, વાગતા ઢોળી વળશે
હા હા, કોઈ વાંધો નહીં,
એ દોષે પાછો આપણે.
ભણાવ રાખજો.
હા તો આપણે સાડા ત્રણ દાડા હું આવ્યો ને ફોન કરજો.
સારું.
જે કમ્પ્લીટ તમને લાગે ને એવું તો જ કરજો, નકર ના કરતા.
ના ના, કમ્પ્લીટ થઈ જાય ફોન કર્યું હું.
તો હું રજા લઉં, વધારે રજા લઉં, બરોબર?
હા
જય માં, પાઘડીનું મન રાખીએ માં. હા તો વધાવો હોય છે ને.
છે છે છે.
હળો જય માતાજી, જય માતાજી.
હા, એ જય માતાજી હો.
લડો.
હવે બેટું આ ગોગો ચોથી આવ્યો ને ચમ કર્યો કોઈ ખબર પડતી નહીં મને તો. એવું તો ગોગનું શું બગાડ્યું છે અમે બાપ બેટે કે અમને જ હેરાન કરી કરાય? કહું જોણવું પડશે આર્યું ગોગો છે કરો.
એ આજી બેટા તમને ખબર મને શું
અલા ભાઈ, એ કકુભાઈ જાતો નહીં રહ્યો, આ બેઠો.
કકુઆ કો આયા
તો મને કેમ તે ફોન કર્યો તાણે?
લા એવો થઈ ગયો, મરદા જેવો થઈ ગયો તો.
હું તો હાહે ભરાઈ ગયો.
પેલા ભુવોજી આયા ને ઉભો કર્યો.
હા સડ્યો તાણે તું ટેન્શનમાં ગયો
આ પેલા ભુવોજી આયા ને મટાડ્યું.
તો સારું કર્યું.
બે બે મોટા બે બરો.
તમે તો મને તકલીફનો નશો કરો બે સડી ગયો.
પણ શું કરો, એવું થઈ ગયું તું હોય.
પોણી બાબા પોણી હા ચડ્યો હોય.
બે બે ફોન લાવું.
કાકા તમે ચિંતા ના કરો, હું કમ્પ્લીટ જ છું, મને કોઈ થયું નહીં.
તો આશુભાનો ફોન કર્યો, હું તો હેડે પરો ભાઈ, શું કરું?
લે ફોન પીઓ.
હમ મારા બાપાને તો મગજ છે, શુભમ ફોન કરી નાખી લ્યો.
હા, એટલે તમારે આશુભાનો આવું ના કહેવાય ભાઈ.
તારે
પણ એવું થઈ ગયું કેવો ફોન કર્યો તો તમે સારું કરીને નંબર આલે પેલા ભુવાજીનો.
પણ તમે તો જાતો રહેશો એટલે મારે તો કેટલી ચિંતા બળતરા.
પણ એવું થયું એટલે હું જ ગભરાઈ ગયો.
હું તો હેઠો પડે બે જણાનો ઊભો કર્યો તાણી
હવે કોઈ ચિંતા જેવું નહીં, હવે મટી ગયું છે.
મટી ગયું છે કે શું કીધું ભુવાજીએ?
ઓવે ભુવાજી બાધા આલી ગયા આડા ત્રણ દાડાની, કોક ગોગ બંધ છે એમ કીધું, ગોગ કરેલો મને તે ઝેર સૂસ્યું ને એમ કરીને ઊભો કર્યો મને.
હા, એ તો બાધા તો આલી જ હવે બરોબર છે.
સાડા ત્રણ દાડા બાધા આલી, સાડા ત્રણ દાડી ફેર આબાના ને હરકત ચોર આપતા તમે હાજર રહેજો.
આજે કોઈ ગુનો કર્યો છે તાણી કે તમે?
ઓવે એને કીધું છે કે ગુનો કર્યો તમે.
મેં તમને નતું કીધું ઢોલ
આપણા ઘરે ઢોલ વગાડવાનો હે.
ઓવે
વગડાવવાનું તો એ કરજો કરું પાછું.
હા મજા આપણી મરજી લે.
સારું સારું કરવાનું જ છે.
તો તમે હવે સુધરી જાઓ પાછા ભાઈ, હું સાચું કહું.
આપ રમશે, આપણે ઢોલ રમશે, આપણે ઢોલ રમશે.
ના ના,
એ તો રમશો ભત્રીજા શીખાય એકનો એક થાય એટલે એ બધું મારે બધું મને ચાલવાનું છે કે
હા આપણે કોઈ ચિંતા જેવું નહીં હવે.
બસ તાણી.
હો જો હાથું ઘેર જો ને સુખ શાંતિ ખાઈને હુઈ જો.
હા
હો
ખાવા પડે નાખો કે આ ચા મેલો.
ના હવે જવું હવે થોડા સાહેબ પૂરો કરું કે
હા દોડતા દોડતા દોડતા
એ ઢોરો ઊભો છે પૂછ્યો.
તો હું નીકળું ભાઈ તારે.
દોડતા એ ચા તો પાવી પડે ને.
સારું.
ક્યાંય પાતા નહીં. તો વાત સાચી મારી બેટી કે ભાઈ ભાઈનો જ થાય, બીજું કોઈ ના થાય. આડોશી પાડોશી ના થાય.
તમે તમે જેવા હતા, ભાઈ કદર કરતા નહીં.
એ વાત સાચી,
એ તો મારા કાકો હોય મને બચાવે.
એ વાત સાચી.
તમે તમે ખબર હોતી નહીં તમને તો છોકરાને પડી જ નહીં.
હેડ, આ તો બધું કરવું જ છે કે
સારું છે, આ ઢોલ વાગશે તો ખબર પડશે.
બનાવ તું ઉપર આરામ કરી.
એટલે શું મરચું વાળશે? શાકભાજી લાવી ગયા તમે?
ડુંગળી મરચું બનાવું.
ડુંગળી મરચું, ડુંગળી ખાઈ ગયા હુકાઈ ગયા, પાપડા જેવા થઈ ગયા.
હા હા, હવે દર્શન બર્શન કરવું પડે. એ એ ગોગા હાચવજી, અમારો ન્યાય લાવજે, ઘણું કરજો. ભત્રીજા ઉઠ ઉઠ, ચમ ઊંઝો હે? હા, ચમ આમ કરે હે?
ગુરિયા,
હો હો,
તારો ગોગા આવેલા ભાઈ.
હા હા, જય ગોગા, લાજ રાખજો મારા ધણી, હાચવજો. શું કહો કહો?
તારે જમી હું કોક પહોંચો લઈએ.
હા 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 હા, પહોંચી ગયા. બસ બસ, ત્યાં ન્યાય લઈ પાછા આવજો.
હા, પહોંચો. આજથી મોડી ને સાડા દાડા બને ને તારે જમે આજ મોજે હું કોક પહોંચો લ્યા.
હા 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 હા, તો તો ઘણું કરજો, હાચવજો.
ઓ બારો
હા હા, બસ બસ, ત્યાં સારું જોવાય. પણ હું વાત જોઈ જોઈને થાચો, કીધું ચમ હજી ના આવી જમી?
આવશે લ્યા, આવશે.
હા,
વિશ્વાસ રાખજી લ્યા,
મને તો વિશ્વાસ છે ગોગા, પણ તું જમીન લઈને આવી તારે તારા મઢે અગરબત્તી કરવા આવી ને કે એટલી ઘણા નહીં આવું,
ખાલી વિશ્વાસ રાખજો તું.
વિશ્વાસ હશે હો. એ ગોગા, બસ બસ, શાંતિ શાંતિ રાખો બસ. હા ભત્રીજા, હા કમ્પ્લીટ છે કે
હા કાકા, કમ્પ્લીટ. મને બહુ ઘણો આવ્યા હતા.
આવી જ કે ભક્તિ કરી હતી આ મારી હે.
હું શું કહું, શું કીધું કોઈક મારે તમને
સાડા ત્રણ દાડા જમીન લઈ પાછા આવે છે ગોગો, તાણે પહોંચી ગયા ઈયો તાણે.
એવું હે? બસ તને કાકા એવું જો આપણે તાને બીજું શું કરે જો.
બસ તો હવે મોજે દરિયા કરવાના છે આપણે બેન.
હા, તમે વિશ્વાસ ના તોડતા,
અને જમ જમ તમ નહીં વાળો બાધા લઈને આળપણો ચમ ફરું હું?
બરાબર છે. તો હું ત્યાં પહોંચે મુરું હું તાણી બાધા તો નમતી આલશો જ નહીં આપણે.
હા,
રોમ રોમ કાકા, રોમ તે રોમ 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 કાકા કાકા કાકા, રોમત રોમત કાકા, કોનો રોકી યાર તમે? રોમત રોમત. આ વહુ ના વહુ પાડા જરૂર આપણે ને તમારે ગોગે તમને ના કીધું આઈને
પણ ગોગો મેં કેટલા વર્ષે ભાયા તાણે
ભાયા એટલે હું એમ કરો, ગોગને ભણાવ્યું આપણે. હવે ચિંતા કરવા આવતી જ નહીં, આપણે બિંદાસ ખો પીવાનું જલસા કરો.
ઓછું બંધ કરીને હુઈ જવાનું છે.
હા હા, તો તમે મોટા બોલો, હું ગોગુર પર હોય.
વાત થોડી.
હા.